Guys, good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વ્લોગમાં. I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ અને અત્યારે સવારે ફ્રેશ થઈ ગયા છીએ અને પિન્ટુ મગનું પાણી પી લીધું છે અને હવે હું એના માટે નાસ્તામાં રોટલી અને ચા બનાવવા જાઉં છું. તો ચાલો હવે નાસ્તો બનાવી લઉં. નાસ્તા માટે બને છે ચા અને રોટલી પિન્ટુ માટે. તો નાસ્તો બનીને રેડી છે અને અહીંયા કાનો નાસ્તો કરવા માટે બેઠો છે. કાનો, ગુડ મોર્નિંગ.
Good morning.
તો ચાલો હવે નાસ્તો કરી લઈએ અને કાલનો વ્લોગ તમે હજુ સુધી ના જોયો હોય તો જરૂરથી જોઈ લેજો. કાલે અમૃતના ગોલા લેવા અમે ગયા હતા અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. ચાલો તો અહીંયા સરસ દીવાબત્તી પણ મમ્મીએ કરી લીધા છે, તો આપણે દર્શન કરી લઈએ. તમે બધા પણ દર્શન કરી લ્યો. ચાલો તો હવે આપણે તુલસીજીને અને જુવારાને બધાને પાણી છાંટી દઈએ. તો નાસ્તો પાણી કરીને ફ્રી થઈ ગયા છીએ અને આજે આપણે બધું વહેલું વહેલું કામ થઈ ગયું છે થોડુંક, તો અત્યારે થોડોક ટાઈમ ફ્રી છે. તો અત્યારે મેં પિન્ટુનો વોલરો કાઢ્યો છે. જો એ બધાય કપડાં કાઢીને ઢગલો કર્યો છે. એ બધાય ખાના સાફ કરવાના છે અને પાછા ગોઠવવાના છે એના કપડાં. તો ચાલો હવે એનો કબાટ આજે સાફ કરી લઈએ, પછી એક દિવસ આપણા કબાટનો વારો લઈશું. તો અત્યારે વાગી ગયા છે એક અને આજે પપ્પાને બતાવવા માટે રેગ્યુલર ચેકઅપમાં જવાનું છે, તો મમ્મી ને પપ્પા અત્યારે હોસ્પિટલ જાય છે અને અહીંયા દાળ ભાતનું કુકર થઈ ગયું છે અને અત્યારે પિન્ટુએ રોટલી ને એવું બધું ખાધું છે, તો હવે હમણાં એને ભૂખ નથી, તો મમ્મીની આવી જાય પછી એ દાળ ભાત ખાશે. અને હું જાઉં છું અત્યારે શોપ પર. તો આજે વહેલું જવાનું છે એટલે મેં પણ વહેલું પૌવાને એવું ખાઈ લીધું છે અત્યારે. તો ચાલો હવે જઈએ શોપ પર. હવે નીકળી ગઈ છું શોપ પર જવા માટે. આપણે પોસ્ટ ઓફિસ રોડ પહોંચી ગયા છીએ. જો જામફળ ને દ્રાક્ષ ને આવી ગયું છે બધું. ચાલો જઈએ શોપ પર. શુક્રવાર અને સાંજનો ટાઈમ થઈ ગયો છે અને આજે આપણે આવ્યા છીએ મહાલક્ષ્મી માતાજીના મંદિરે. તો ચાલો દર્શન કરીએ ને તમને પણ કરાવીએ.
ચાલો, તો હવે હું આવી છું શોપ પરથી ઘરે. આજે આખો દિવસ આપણે શોપ પર હતા, તો બીજો કંઈ વિડીયો શૂટ કરવાનો ટાઈમ નથી મળ્યો. અત્યારે બનાવવાના છે રવાની ઈડલી અને સાંભાર. તો મમ્મીએ દાળ બાફીને રાખી છે અને હવે આપણે રવાના ઢોકળા મૂકી દઈએ અને સાંભાર વઘારી દઈએ. તો ચાલો જઈએ કિચનમાં.
છે એક પ્લેટ અહીંયા થાય છે અને પિન્ટુને જમવા બેસાડી દીધો છે અને આ રેગ્યુલર સાંભાર છે. છે હવે જલારામ બાબાને થાળ ધરી દઈએ.
અને આજે હું આખો દિવસ શોપ પર હતી તો વધારે કાંઈ શૂટ નથી થઈ શક્યું. તો આજે Good Friday હતો, તો ગુડ ફ્રાઈડેનો શુભ સંદેશો આપતો જે આપણે ઈસુ ખ્રિસ્તનો વધસ્તંભ પર જે એને જે કંઈ પણ ભોગવવું પડ્યું હતું અને જે એમને પીડાઓ સહન કરી એનો શુભ સંદેશો આજે આપણે સાંભળીશું. તો હવેની ક્લિપમાં હું ગુડ ફ્રાઈડેનો શુભ સંદેશો શેર કરું છું, તો એ જરૂરથી જોજો. અને જો તમે ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો, અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર આપી દેજો. તો મળીએ કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. હવે આગળ તમે ઈસુ ખ્રિસ્ત ભગવાનનો સંદેશો સાંભળજો.
તો આજે આપણે સાંભળીશું ગુડ ફ્રાઈડેનો શુભ સંદેશ, વધસ્તંભ માનવી પાપના ડંખની પરાકાષ્ઠાનો સાર. સર્જનહાર ઈશ્વરે મનુષ્યને પોતાની પ્રતિમા સ્વરૂપ પ્રમાણે સર્વશ્રેષ્ઠ બનાવ્યો, પોતાનું નામ આપી આ દુનિયા ઉપર રાજ્ય કરવા મોકલ્યો. પરંતુ મનુષ્ય તેની સ્વચ્છંદી પાપી વૃત્તિને કારણે પ્રેમાળ ઈશ્વરથી દૂર થઈ ગયો અને પાપમાં પડ્યો. મનુષ્યએ જે પાપ કર્યું, ઈશ્વરની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું, તેની ભયંકર શિક્ષા આપી, જે મનુષ્ય સહન કરી શકે એમ ન હોતા. પવિત્ર ગ્રંથ બાઇબલ જણાવે છે કે પાપનું વેતન મજૂરી મરણ છે. જે પાપ કરે તે માર્યો જાય. પવિત્ર શાસ્ત્ર જણાવે છે કે લોહી વહેવાડ્યા વિના પાપની માફી મળતી નથી અને ઘેટા બકરાનું લોહી મનુષ્ય જાતના પાપ માફ કરવા સમર્થ નહોતું અને પૃથ્વી ઉપર પવિત્ર લોહી મળવું શક્ય નહોતું, કારણ કે સમગ્ર માનવજાત પાપી બની હતી. પવિત્ર ગ્રંથ બાઇબલ જણાવે છે કે ઈશ્વર પાપને ધિક્કારે છે, પરંતુ પાપી ઉપર પ્રેમ કરે છે. જેથી પાપના કારણે માનવજાત ઉપર જે ભયંકર મોટી શિક્ષા આવી હતી તેનાથી માનવજાતનો બચાવ, છુટકારો, મુક્તિ મળે માટે પ્રેમાળ મહાન ઈશ્વર પિતા એક મહાન યોજના બનાવી તેમના એકના એક વહાલા દીકરા ઈસુ ખ્રિસ્તને આ પાપી અવની ઉપર મોકલ્યા. તેમનો મનુષ્ય દેહ ધારણ કરે.
અને માનવજાતના બચાવ તારણ માટે, છુટકારા માટે વધ સ્તંભનું ક્રૂર અને કષ્ટજનક મૃત્યુ સહન કરે. પોતાનું પવિત્ર નિષ્કલંક લોહી વહેવડાવે અને તેમના વહેવાવેલા પવિત્ર નિષ્કલંક લોહી દ્વારા માનવજાતને પાપી માફી, મુક્તિ, છુટકારો મળે. ઈસુ ખ્રિસ્ત માનવ દેહ ધારણ કરી આ દુનિયા ઉપર આવ્યા. તેત્રીસ વર્ષનું ખૂબ જ ટૂંકું પરંતુ ખૂબ જ અસરકારક જીવન જીવ્યા. તેઓ દયા કરુણાના સાગર હતા. જનસેવા, માનવ સેવા એ જ ઈશ્વર સેવા છે એ તેમનો જીવન મંત્ર હતો. લોકો તેમના દુઃખ દર્દમાંથી દૂર કરાવતા માટે તેમની પાસે આવે અને તેમની પાસે આવનારા દરેકને તે દુઃખ દર્દ દૂર કરતા. તેમને યહૂદી અધિકારીઓના બેવડા જીવનના ખુલ્લા કર્યા, જેથી યહૂદી અધિકારીઓ, ધર્મગુરુઓ તેમની વિરુદ્ધ ગયા અને તેમને મારી નાખવાનું આયોજન કર્યું. તેમને પ્રભુ ઈસુના એક શિષ્ય યહૂદાનો સંપર્ક કર્યો. એક ગુરુવારની રાત્રિએ પ્રભુ ઈસુ ગેથસેમાને બાગમાં પ્રાર્થના કરતા હતા અને યહૂદી ત્યારે ત્યાં સૈનિક લઈને આવ્યા. યહૂદીએ ચુંબનના નિશાસાથી તેમને નિશાનથી એક ગુલાલની કિંમત ત્રીસ રૂપિયામાં વેચી દીધા. તેમને યહૂદીઓની ન્યાય સભામાં લઈ જવામાં આવ્યા. ગુરુની આખી રાત્રિ તેમની સામે કેસ ચાલ્યો. તેમની ઉપર જાત જાતના ખોટા આક્ષેપો મૂકવામાં આવ્યા. તેમની સામે ન્યાયનું નાટક કરવામાં આવ્યું. તેમના બરડા ઉપર ઓગણચાલીસ કરોડનું મારમાં મારવામાં આવ્યા. માથે કાંટાનો મુગટ મૂકવામાં આવ્યો. ઈસુ યહૂદીનો રાજા છે એવું મસ મસ્કરીરૂપ લખાણ તેમના કમારે મૂકવામાં આવ્યું. તેમના કપડાં કાઢી તે લેવામાં આવ્યા અને મસ્કરીરૂપ કપડાં પહેરવામાં આવ્યા. તેમની આંખે પાટા બાંધવામાં આવ્યા. લોકો તેમના ઉપર થૂક્યા અને તેમને થપ્પા મારવામાં આવ્યા. ગુરુવારની આખી રાત્રિ તેમની સામે કેસ ચાલ્યો. જાત જાતના ખોટા આક્ષેપો મુકાયા. રાત્રિ દરમિયાન ભયંકર સિતમ તેમની ઉપર ગુજારવા માંડ્યા. શુક્રવારની સવારે નવ વાગ્યે વધ સ્તંભ ઉપર તેમને સુવડાવવામાં આવ્યા. તેમના હાથ પગમાં છ ઇંચના મોટા અણીદાર ખીલા મારવામાં આવ્યા. સવારના નવથી બપોરના ત્રણ એમ છ કલાક તેઓ વધસ્તંભ ઉપર લટકી રહ્યા અને તેમને તરસ લાગી, પરંતુ કોઈએ તેમને પાણી પણ ના આપ્યું. આખરે તરસથી મૃત્યુ પામ્યા. કેવું દુઃખદ, કેવું કરુણ! વહાલાઓ, માનવી સભા ભાષાના આ વર્ણન કરી શકાય નહીં તેવું દુઃખ તેઓ મૂંગે મોંએ સહન કરી ગયા. આમ તેઓ મૃત્યુ પામ્યા. આમ આજે આપ સર્વને વધસ્તંભ માનવી પાપના ડંખની પરાકાષ્ઠાનો આ સાર સંભળાવ્યો તો આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે.